હવે શું કોણ જવાનું છે?
અમે જોગીડા પાય જવાનું.
જઈએ.
જવાનું જ છે કે ફરવા આયા છીએ, કોઈ મંજીરા વગાડવા નહીં આયા.
હા.
અમાર પરમને પાસ બોલતો જ આવડતું નહીં, ખબર?
બેન પંતી સોય નહીં આવી લે યાર.
હેડો.
તું તો બને જ થઈ ગયા.
તને કોઈ ખબર નહીં પડતી કદી આયેલું શું કરું આ રીતે સોય નહીં આવી ગયો હજી તો.
તન આવું આઈ તાન.
આમાં આવ્યું.
અલે હું જયું બા વારે ફરી ગયું છે યાર.
અમા આવ્યું તારું યાર, અમા આવ્યું તારું તો કણ હતું ને. રમુ મેલજે ભાઈ, ગાડી કોટમ ના ગાલતો.
ના પંચર પડે તમે જયું એમાં.
તાન હેડતા કરાવે અમન તો તઈ યાર.
હેડતા જવું પડે યાર.
અને જઈ બાજુ આમ
અરે બાવજી,
એક વાત કહું, આપણા મેમ્બરમાં એક આમ રિહાઈ નહીં ગયો. આ હાપુબા છે રિહાઈ ગયા એવું લાગે છે, આમ બહેરાએ માર્યા છે શું
આ તો નક્કી ના કહેવાય ભાઈ, બૈરું બગડ્યું હોય ખાવાનું.
એવું એ હોય તાર.
અલે મન તો પાણે નહીં ના બૈરું બૈરું કરો છો?
આ યાર તારે જો કે યાર કોક
લપડું હોય તો.
આ તો
અમાર લફડું ના
તમે
યાર તમારે નક્કી ના કહેવાય,
હોય.
અને હાપુબા મને લાગે છે કોકે હાલી લાગે છે ચાળા જાળા હોય તો.
એવું જ લાગે.
અલે લડ લડ કરે, હેડો ઉપર જઈએ, ઉપર જવાન છે હજી તો.
પણ પણ તમે શું કેવું અમારે તો આમ રિહાઈ ગયા હન બીજાથી બીજા ઉપર કાઢે છે યાર.
અલે નહીં રે હોને, પણ ઉપર જવાનું કહું છું, એમાં તારે શું રે રે રે.
તાર મોઢા ઉપર કે આવે.
હવે જુઓ
એટલે આ હોય તો પગથિયું યાર બને દીધો વળી.
અલે
પગથિયો છે આનો છે તે આદત મારો તો ખતરનાક ઇલાકો જ પાછો હો. બધો.
ખોવાઈ ના તો પા પરમ તો તો ખાસ કહેવાય છે.
અલે ભાઈ તમે તો આયા તાના ખો ખો કરો છો, પણ એ વાત જવા દ્યો. નહીં ના તો કોક આયા ના તો ભડકે ને તો આ તો બધા
લૂંટેલું પાછા તો આપણો મેલીને હો પાછા.
કોઈ તો પાછળ જવાનું કામ નહીં.
એક વાત કહું, ગ્રુપમાં ભેગા રહેજો એ વાત સાચી, અને નકર ખોવાઈ તો પાછું
ખોવાઈ જાય. લાખ રૂપિયાની વાત. આ તો જેને લાગુ પડે ને આપણે તો
ના લાગુ પડે ને વળતી. અને તો શું શું શું
ખબર છે? આ તો યાર જંગલ કે હે, ધોળા દાડા કોક ઉપાડી જાય.
જંગલ में મંગલ હોતા હે.
આખો તો ફુવારા ગોઠવી દીધા હતા દાણી વાળા.
કોની બાટલો ભૂલી ગયો, ગાડીમાં લેતા આવ, નકર બધા ઉપી.
લો આ તો બેહીએ લે.
અલે અરે સોયલો ભલા માણસ બેહો ને યાર.
અલે આ ત્રણ લાગે પાણી
ઓય ઓય
અલે આ ભલા માણસ,
કોઈ લાવી.
હેડો બા ઓય આવો.
અલે આ ભલા માણસ જો પેલી સાબરમતી દેખાય.
ઓય ઓય ભાઈ ઓય આવો.
અલે પાણી કોઈ લાવી દે, ત્રણ લાગી છે.
અલે સાચી વાત છે, પેલા પરમ ને કીધું જ તું મુએ લાયો હોય તો.
એક વાત કહું, તે તો પેલી સાબરમતી જઈને પી આવજો. પાણી કોઈ નહીં લાવ્યું.
તું પરમ જો છો ને?
અને ઓ પેલો અરે પરમ
પરમ ને મોકલ્યો તો.
પરમ છો?
અલે આ પરમ તો લે.
અલે પરમ,
એ જયબા
અલે
અલે પરમ, અલે આ મહિના પહેલાથી જ કીધું તું કે તું ભાઈ ધ્યાન રાખજે.
એ હું આમ ફરવા જાઉં તઈ એમ તો
એના ઘેરથી
અલે પરમ, ઓ પરમ,
એના ઘેરથી હું કઈ મોકલે તો ખબર છે કે પરમ આટલા બધા ફળ જોઈ લ્યો, અલગ અલગ બધા થઈ જાય, જોઈ લો છે પેલો પરમ,
અરે ઓય સુધી આપણા હંગા થતો યાર.
અને યાર તારે હેડો, હું નેસલ ભાગમાં જાઉં.
ઓ પરમ, અને હું આઈ સાઈડ જાઉં.
નકર લેના દેના હો જાયગા.
એ એ પદુભા, એ પદુભા, એક વાત કહું,
જંગલ में મંગલ હો જાએગા.
હા,
તમે આ બે પહાડ રાખો ને કા બે ખોવાઈ જાય.
એ વાત સાચી છે.
અમે જયબાન જયબાન બે જઈએ, કોક તો મોટું હોવું જોવે યાર.
અને હું એક અને હું એકલો.
ના તઈ તઈ લો પેલા બે હંગાત રાખો કો તો.
એ હા,
આ સો જતો રે.
ના પેલા
અલે પરમ, અલે
અલે પરમ પરમ,
અલે ગુંડા જ નહીં લાઈ ગયા, ખોવાઈ ગયો લાગે છે.
અલે પરમ.
આ શિખર સો જતો રે, આપણું રણ આવ્યું છે.
અને હું એને પહેલાથી જ કીધું તું ગાડીમાં કહેતો કહેતો જાય તો ભાઈ તું ધ્યાન રાખજે ખોવાઈ ના જાય.
અલે આ ભાઈ પણ તોકન સુધી હંગાત હતો, પાછું સો જતો રહ્યો.
એ તો તને વાત છે યાર.
ઓ પરમ, અલે સો ખોવાઈ ગયું, આપણું તો રણ આવ્યું છે. ઓ પરમ,
અલે પરમ તું શો મર્યો?
નહીં મળ્યો.
નહીં મળ્યો
અલે ના, અરે જયબા ઉપર ને આપણું તો રણ છે આજ તો.
યાર. પરમ યાર, હું પહેલાથી જ કીધું તું તને.
અલે આ એને કીધું તું પણ હાળું સો જતું રહ્યું, હાળું ગોવાડું છે.
અરે જે તું આગળ હેડી ન ઉભો પડે ને તો આજે આપણું મોત આવશે ને ઘેર વાળો તો આપણો જ બોલશે.
ઓ પરમ,
ઉધર ચડે બૂમ પાડીએ.
પરમ જ ખોવાઈ જાય છે.
હા, એ ના પાડી હતી.
એને ના પાડતી કે આપણે એક તું કશું પરમ.
પરમ પરમ ના તન મળ્યો ઈવાને નહીં મળે તો આપણને નહીં મળે, તને શું કરવાનું? પરમ
આપણે ચોખ્ખું જ કીધું હતું, પરંતુ છે ને કઈ જજે ના હું તો એને હા કીધું જ ના.
શું કરું અમે? આપણા જો આપણે આપણે પોત જણ કોઈ લેવા દેવા નહીં, બધું આ તો જયુબા માથે આપણે શું લેવા દેવા?
હા જો હા આપો ઈમન માથે આવો તો
ઈ હોય ફોન કરે આપણો કોઈ એમાં ઉતરવાનું જ નહીં ઊંડું એટલું રાખવાનું.
ત્યાં ના મારું હું લે તારા અમન બોલાવે
ખોટું નામ ખોટું નામ આવે આપણું ના હોય.
હા, કહી દે ને ભાઈ, હેરા લાયા હતા મેં, અમને તો ખબર નહીં એ વાત.
એ પરમ, એ પરમ,
પરમ તો જતી હોય જીગર એ ના, પરમ તો અમને ના મળે, તો મળે.
મળે આ પરમ તો મળ્યું જ નહીં યાર. નહીં મળ્યું યાર, હું કર્યો?
ચલો
હું ઘેર હું જવાબ આલશું આપણે?
અમારું આમ તો બધું તમારે લેવા દેવા, તમે લાયા તમે લાયા હતા.
પહેલા અમે
સાચી
એમ નહીં પણ
તો
વાત છે ભાઈ, બધો પ્લાન હોવાનો હતો યાર.
હું એક
આપણે છૂટી પડવા ચાર જણાનો હન લેવા દેવા,
ના યાર, પણ ફરવા તો આપણે બધા આયા
ટેન્શન લેતા નહીં, અમે પહાડી હોગાવરાઈ દેવું
તો
ના ના યાર, એવું કોઈ
અને
અમે મજા
નહીં.
મજાક કરતા હતા તો શું કેવું થાય છે, નકર આપણે કોઈ એવા થોડા છીએ.
લેડો
અને પરમ ન લીધા વગર આપણે ઘેર જ જવું નહીં ને કે આપણે જે બૂચ મરાય.
રાત થયા તમે જતા રહો, અમારે ચમ બીક લાગે છે
નકર આપણે ઘેર જવાબ આલે અમે જતા રહો પા ઇચકો લઈને આવ્યા છીએ, જતા રહો તારે છોટું ભાઈ એકલા હોય રહેજો.
રાતે તો. પછી તો આપણે
પરમે તો
પરમ મને નહીં.
આનો કોઈ આમ તો વિચારો જ આવતા નહીં. નો શાંતિ બેહવા દે. પરમને આવવું હોય તો આવે, ના આવવું હોય તો કોઈ નહીં. હું કંટાળે કંટાળે હું કેવું,
ના, માર તો ગોકળો બે ગયો યાર. હું
પાણી એ પીધું નહીં,
હું પાડી પાડી
મને તો માથું ચડ્યું આ પરમના લીધે ખોડે ખોડે.
સાહેબા, લે આ છો ના ગયો તો લે, તને કોઈ ખબર પડે છે લે?
આ તમાર કોક ભાઈ,
ખબર નહીં
ખબર પડે છે?
ઓ ભાઈ, મરાય ના મરાય ના.
પડતી લે તને. તમારું નામ,
અમાર કોઈ નામ નહીં,
તાર કોઈ કોમ ધંધો
અમાર કોઈ ઇતિહાસ નહીં, અમાર કોઈ ગોમ નહીં.
ક્યાં ગોમના? તો તે ઓને લઈને છે જ ના આયા
આ ભાઈ અમન પેલા હમા બોખરે મળે,
તો નાને જ પાડી નહીં જવાનું કીધું તું હંગાત રજીના કોઈ છે તમારે કોઈ જવાબદારી નહીં.
અને હું પહેલાથી જ કીધું તું કે હંગાર રજો ખોઈ ગયા તા
બીવાયેલી હાલતમાં હતો.
આ તો હાથ જતા લઈને આયા ને આપણે શું કરો?
હું પાણી લેવા જતો ને તે કોક અવાજ આવતો હતો, તે કણ જોવા ગયો ને તે જોયું ને આમ જોઈને ચક્કર આવી ગયા ને આમ બે ફોન થઈ ગયો.
તે હું તને ના નથી પાડી, બોથા કોકને લઈને જજે પાણી પીવા, એકલાનું કા જવું પડે?
એ તો બાટલો લેવા જતો તમારે કાજે
એક મિનિટ લપ દઈને લોબો થઈ ગયો, કોક એક જણા લઈને જવાય.
કે કહેવાય નતો રહ્યો.
એકલું છે જવાય ના.
સાચી વાત છે. એ તમારું હાથ જુતું થઈ મેળી જવાનું ને કામ હું શું કરો તમે?
માંગ ફટાફટ આવી ગઈ.
આ અને અરે આગળ થઈને લઈને આવ્યા અમાર ચાલે.
કોણ છે એ?
આજથી તું લઈને આય એમ લાયો લાયો અમને લાવતો ભાવ બોથા જેવું કરે છે.
આ વગડો છે, વૈકન ભાઈ એકલું ફરાય ના, તો હોઈ જવાય.
એ વાત સાચી, તમારી લાખ રૂપિયાની વાત છે. ચમ એક અમે ના કોણ તું કોઈ ગયો?
તારે બાટલો લેવા
આ તો નહીં તમારું ઘર તે અવાજ ના અવાજ ના અવાજ અવાજ જ આવી બધા.
આમાં આવું હોય તો આવજે લે, અને આવું ના કરતો અને કઈ જવાનું પાહું નકર.
તારા લીધે તો અમે થાશી ગયા.
અને એવું કરવું હોય તો પહેલાથી જ કહી દેવાનું.
આવું જ નહીં ના હતો
તમે કઈ લાવાય ના આલા લુખાઓ.
એ તો અમે હતા એટલે આયા.
અમે હેડ તો જાય એકલો જાય હેડ.
હેડ તો જતો રહેજે એકલો.
આ તો રહી.
એ જતો રહે.
મોણું મોણું બોલ નહીં નાખા, દોત પાન નાખી.
ના ના ને ના મોટા બોલવાનું જ રાખ્યું છે. અપતા ડ્રાઈવરને ના પાડી છે તે એના લઈ લેવો, પણ આ તો લઈ લેવો પડે, ખોવાઈ જાય ને. આ તો બીજા અવાજ આપો
એમ પાછું ખોઈ જાય, પાછું પાછું અવાજ વાપરીને જતું રે મારું વાળું. આ તો આ તો કઈ બોર થાય છે તો એ કણે જતું રાત જોવા.
આપણા ગામમાં મેન્ટલ જ છે. આપણે જોગીડા ભાઈ જાય ને પેલા મહેમાન એના તમારે આવવું હોય તો તો એ શું જાઓ?
ના, હું જઉં જઉં છું.
એ આવું તું સોય જતું ના નાખ, દોત પાડી નાખે.
એટલે પેલા હતા એ શું જ્યાં લે અદશ્ય થઈ ગયા.
અલ્યા લે આ તો અલ્યા
અરે લેખા થઈ ગયા પેલા.
આ
ક્યાં ક્યાં તો તો મિલવા જોગી ભાઈ.
હા તને આમ કઈ બુદ્ધો છે બુદ્ધો, આ તો ભગવાન આયા સાક્ષાત ના તું હું કરો છે?
ખબર પડે છે મારા મને, ખબર પડે છે, ખબર પડે
ઓન તો સાક્ષાત જોગીડા બા મેકવા આયા ના આપણે ઈન ઘેર હું જવા લાગ.
ના કે આપણે સાચી વાત છે.
અને આમ બોલો બોલો જોગીડા મહારાજને જય.
હા, લાય લાય. તારે અમે લુકાનો મારીએ કરે દીધી.
આવાજ મન તમે અગરબત્તી કરી લીધી. બરોબર.
અરે આ ઉપર તો જો કેવું છે પથરા જો.
ઉપર
આ પથરો એ પનુકા, આપણે ઉપર જવું છે.
ઉપર કરવા જાવ કંટાળા આવે તો ભાઈ પાણી હોય તો બહાર પાણી પીએ. પાણી તો મળી રહેવાનું.
અમે પીધું યાર.
ભાઈ તમે આ લુકાઓ તો ત્યાં પાણી ના લેવા દીજે ભગવાન પણ ડ્રાઈવર તો ડ્રાઈવર નેસ જ છે કે
હા હા યાર, તને લાગી હતી.
હા, એ પાછું એટલે જ તને નહીં લાગે, કંટાળી દો આપણે.
એ પાછો ગપ્પોડી છે. તારે આખી વાટમાં જબરદસ્ત ના બોલો.
ચાલો તાણ આપણે કરીએ તો.
આપણે અમે ઘેર જઈએ.
અને એ પાછું સાહેબ અમે ગપ્પો અમે સળીએ કણે.
આવ આવ સળીએ ના આવે કાળું છોકરું કહેવાય.
આ મારું જીજે ટુ, હા.